એક ગુજરાતીમાંથી ગુજરાત અને ઢોકળાને કોઈ અલગ ના કરી શકે, તો આવા પોચા રૂ જેવા સરસ મજાના સ્વીટકોર્ન ઢોકળા ચા સાથે કે ચટણી સાથે ખાવ, જલસો પડી જશે. તો આજે આપણે સ્વીટકોર્ન ઢોકળા બનાવીશું અને એ પણ ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બે ફ્રેશ લીલી મકાઈ લીધી છે, આ અમેરિકન મકાઈ લીધી છે. એના દાણાને આપણે અલગ કરી લઈશું. મિક્સર જારની અંદર એક કપ જેટલો રવો, વન બાય ફોર્થ કપ જેટલું બેસન, કટ કરેલા મકાઈના દાણા, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, બે મોટી ચમચી દહીં અને વન બાય ફોર્થ કપ પાણી એડ કરીને સરસ એવું પીસી લઈશું. હવે એક ચોપરની અંદર લીલા મરચાં, આદુના ટુકડા, લસણ એડ કરીને એકદમ ઝીણું ચોપ કરી લઈશું. હવે એક બાઉલની અંદર બનાવેલું બેટર, ચોપ કરેલું એક ચમચી જેટલું લસણ, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. થોડા એવા મકાઈના આખા દાણા એડ કરીને પાંચથી સાત મિનિટ રેસ્ટ આપીશું. સરસ રીતે સોજી ફૂલી જશે. હવે બે ચમચી જેટલું સિંગ તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. સિંગ તેલ એડ કરવાથી ગળામાં જરાય ડૂચો નહીં રહે અને ઢોકળા એકદમ લાંબો સમય સોફ્ટ રહેશે. એક મોટી ચમચી ઈનો અને થોડું પાણી એડ કરીને તેલથી ગ્રીસ કરેલી પ્લેટની અંદર બેટરને એડ કરી લઈશું. થોડું એવું ઉપરથી લાલ મરચું પાવડર અને મકાઈના દાણા સ્પ્રિંકલ કરીને વીસ મિનિટ સ્ટીમ કરી લઈશું. તો એકદમ સરસ મજાના ઇન્સ્ટન્ટ આપણા મકાઈના લાઈવ ઢોકળા તૈયાર છે. ઉપરથી સિંગ તેલ એડ કરીને સ્પ્રેડ કરી લઈશું. તો તમે પણ આ વરસાદી સિઝનમાં જરૂરથી એક વખત ટ્રાય કરજો, એટલા સરસ બનશે, પોચા અને લચીલા બનીને તૈયાર થઈ જશે. અને મકાઈમાંથી તમે બીજી શું રેસીપી બનાવો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.